તો ભાઈ નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના હવામાનને લઈને થોડીક વાત કરવાના છીએ. તો તાજેતરમાં જ દર્શક મિત્રો, આગામીના દિવસોમાં હવામાનને લઈને હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલે દર્શક મિત્રો આગાહી કરી હતી. તેમાં તેઓએ રાજ્યમાં ફરી વરસાદની આગાહી વ્યક્ત કરી હતી અને આ બાબતે તેઓએ જણાવ્યું હતું કે માર્ચ એપ્રિલમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે આઠથી સત્તર તારીખ સુધી ગુજરાતમાં વાદળો છવાયા રહેશે અને ત્યારે અરબ સાગરમાં ભેજ જોવા મળનાર છે, જેના કારણે અરબી સમુદ્રમાં તેર અને ચૌદ માર્ચે સર્ક્યુલેશન બનશે. વધુમાં તેમના જણાવ્યા મુજબ દર્શક મિત્રો, રાજ્યમાં સાત માર્ચથી ગરમીમાં પણ વધારો થઈ શકે છે. આ ઉપરાંત કચ્છમાં ચાલીસ ડિગ્રી, દક્ષિણ ગુજરાતમાં એકતાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાન પહોંચી શકશે. જોકે મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતા ગરમીમાં પણ ફરી ઘટાડો થશે અને આ વખતે દર્શક મિત્રો, હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલે એવી પણ આગાહી કરી છે કે આ વખતે ચોમાસું સારી રહેશે એવી આગાહી મિત્રો અત્યારે કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, આજના હવામાન સમાચારમાં આજનો જે વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં તમે નવા આવતા હોય તો યુટ્યુબ ચેનલને દર્શક મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.